Gujarat ચોવીસ અપડેટ ન્યૂઝ, હું આવી રહ્યો છું સારિ- સારિયા અને ભાઈની મુલાકાત માટે. બોલો ભાઈ, તમારી શું રજૂઆત છે?
મારા ગામ સારિયા પંચાયતના જે સરપંચ અ, રામાભાઈ મોતીભાઈ પરમાર, મારા ઘેર જે બ્લોક નાખવામાં ત્યાં સત્તર બરસનું કામ હતું, સાત બરસ ઉતાર્યા. સરપંચે બળવંતભાઈ લક્ષ્મણભાઈ પરમારે સરપંચમાં છે, એ મને પચાસ હજારની માગણી કરી હતી મારા પાસે. હું પચાસ હજાર રૂપિયા ના આપ્યા. એમાં સત્તર બરસમાં કહે કે તારું સત્તર બરસ કામ નહીં થાય, અને સાત બરસ ઉતારેલા સાત બરસ પાછા લઈ ગયો અને બધું મને જેમ તેમ બોલી ગયો. પછી મેં કંઈ બોલ્યો નથી એને.
અત્યારે હાલમાં રસ્તો લાઈવમાં બતાવું છું, રસ્તાની હાલત કેવી છે?
રસ્તો આજે આજે રસ્તાની એટલી હાલત, એક વર્ષમાં રસ્તાની હાલત તમે જોવો સાહેબ કે આ રસ્તાની કેટલો હાલત તૂટી ગયો છે. આ પૈસા એને એ મને એમ કહેતો રસ્તો મેં કે સારો બનાવો, તો એ મને ઉપરથી એમ ગરમી આપી કે તું પહેલો પર મારા ઉપર વિરોધ કર્યો તો ફરતે ફરતે પણ વિરોધ કરમાં વિરોધ કરું છું. એટલે મેં એના પરથી એક્શન લેવા માટે સરકારને સરકારને નિમંત્રણ કરું છું કે જાણ કરું છું કે સાહેબ, તમે જાણ કરી અને તમે આ તત્કાલે અહીં હાજર થાવ અને સરપંચ અને ટ- તલાટી, સરપંચ, તલાટી અને ટીડીયા સાહેબ, મામલતદાર સાહેબ, અને તમને એટલું નિવારણ કરું છું કે તમે અહીં જોવો આ રસ્તાની કેવી હાલત થઈ છે, કયા કારણસર આ રસ્તો શું થયું, કેટલા ટકા તમારા ફાળમાં આ સરપંચે કેટલું કામ કર્યું છે, કેવું કામ કરે છે એ તમે જોવો પેલું.
સારું, રસ્તા દે બતાવવાનું છે, બોલવાનું છે.
બોલો ને.
આ રસ્તાની હાલત કેવી છે?
આ આ- આ આજે આજે આ રસ્તાની એક વર્ષની અંદર આ રસ્તાની કેટલી હાલત કેવો અને કેવો બન્યો છે, એ આ સરપંચે શું કર્યું છે? બળ- અ, બળવંતભાઈએ, લક્ષ્મણભાઈ પરમારે પણ સરપંચમાં છે જાતે અને જાતે ઊભા રહીને આ કામ કરેલું અને આ અત્યારે આ કેટલી હાલત છે એ તમે સાહેબ મીડિયા અને મામલતદારને તમારી નિમંત્રણ વિનંતી છે કે તમે આવીને અહીં જુઓ કે તમારે કંઈક આમાં લાગ ભાગ તો નથી, કે પછી હું કલેક્ટર સાહેબને જાણ કરું છું. એ રીતે મેં આ રસ્તાને આ એક વર્ષનો આ રસ્તો આવો તૂટી જતો હોય તો આવા સરપંચો કામ ના લાગે ગામની અંદર.
સારું, હવે આ રસ્તો બનાવે કેટલો સમય થયેલો છે?
આ રસ્તો એક વર્ષની અંદર આ રસ્તો તૂટી ગયો.
એક વર્ષની અંદર આ રીતના આ પોઝિશને હોય
તો અમારે આ દી- આ આ આ જગ્યાએ અમારે શું કરવું? આ સરકાર આ અને આ સરકારે હું ભાજપનું કાર્ય ભાજપનો એ શું, એટલે હું તમારે જે કરવું હોય એ કરી નાખો, એ રીતે મને સરપંચ રીતે મને બોલતો.
આ રીતના ને મેટલ.
આ રસ્તાની મેટલ જાતે અમે પૂરી છે સાહેબ. અહીં અહીં તો ખાડો હતો, આ તો આ તમે જાતે પોતાના પૈસેથી લાવી અને વિક્રમભાઈ વિક્રમભાઈ લક્ષ વિક્રમભાઈ મોહનભાઈએ જાતે પોતાના પૈસા ખર્ચી અને આ મ- મેટલ નાખેલી છે. અહીંયા પંદર ટ્રેક્ટર માટી નાખી અને રસ્તો નીકળ્યો છે, આ ચલાય છે તારે.
સા.